જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, આપણા ત્યાં New_Holland 3230 tractor વેચવા માટે આવ્યું છે. ફૂલ જવાબદારી, ફૂલ કન્ડિશન સાથે વેચવાનું છે ખેડૂત મિત્રો. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને મળતા રહે. જે કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. મોડલ છે 2023, એક જ ઓનર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક જે મેન મેન આવે છે તે બધું ફૂલ કન્ડિશનમાં ચકાચક છે. New_Holland છે ખેડૂત મિત્રો આની અંદર, અને જે નવું લેવાનું વિચારતા હોય તે એકવાર આ જોઈ આવજો. બાકી ટાયર્સ ખૂબ સારા છે. પંખાની અંદર લાઇટિંગની અંદર ફ્રેમ મૂકેલ છે, એટલે ખેડૂત મિત્રો જે લાઇટિંગ છે તે પણ ડેમેજ થયેલી નથી. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક પરફેક્ટ. 2023 મોડલ હોય એટલે શું હોય, કમ્પ્લીટ જ હોય. પાવર સ્ટીરિંગમાં કન્ડિશનમાં જોવા મળશે. હૂડ, સીટ, છત્રી બધું જ સારું. વધુ દિવસ નથી થયા, બહુ જૂનું નથી, એટલે સીધા કિંમત પર આવીએ તો કિંમત છે 5,80,000માં માત્ર આપી દેવાનું છે. જો બેઠે ઉઠે કિંમત થઈ જશે ખેડૂત મિત્રો. ગામ ક્યાં જોવા મળશે તો ગુંદિયાળા વઢવાણ જોવા મળશે. પાર્ટીના મોબાઈલ નંબર છે, પાર્ટીનું નામ છે રમેશભાઈ, મોબાઈલ નંબર છે 9427665482.